Vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેના જન્મદિવસ નિમિત્તે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ગણેશ મંડળોના ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ગણેશ મંડળોના ભાગ્યશાળી વિજેતાઓને ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. ગણેશ ઉત્સવ દરમિયાન vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા ગણેશ મંડળોના ભાગ્યશાળી વિજેતા લકી ડ્રો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં vadodara શહેરમાં સુભાનપુરા, ગોત્રી, ગોરવા, સમતા, લક્ષ્મીપુરા, ઉંડેરા, સેવાસી સહિત આસપાસના વિસ્તારોના આશરે ત્રણસો ઉપરાંત ગણેશ મંડળોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે ગઈકાલે vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેના જન્મદિવસ નિમિત્તે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ગણેશ સ્પર્ધાના ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોના ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, પરમ પૂજ્ય એકસો આઠ પંકજકુમાર ગોસ્વામી, વોર્ડ પ્રભારી લકુલેશ ત્રિવેદી, વોર્ડ નંબર નવના પ્રમુખ લખધીરસિંહ ઝાલા, પૂર્વ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ, પૂર્વ કાઉન્સિલર મુકેશ દીક્ષિત, સામાજિક કાર્યકર જયેન્દ્ર શાહ, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમા આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, રોનક આયરે સહિત જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની સમગ્ર યુવા ટીમ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. જે બાદ લકી ડ્રોની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં એકવીસ જેટલા ગણેશ મંડળોને મહાનુભાવોના હસ્તે રોકડ રૂપિયા બે હજાર પાંચસો એકનું આશ્વાસન ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું.
भाव भगति से कोई शरणागत आवे, संतति संपत्ति सब ही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
જે બાદ ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોની સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં રૂપિયા અગિયાર હજારનું તૃતીય ઇનામ અને ટ્રોફી જય અંબે યુવક મંડળને એનાયત કરવામાં આવી હતી.
ગણપતિ બાપ્પા, અરે ગણપતિ બાપ્પા, રૂપિયા અગિયાર હજાર તૃતીય ઇનામ ભાગ્યશાળી વિજેતા લકી ડ્રો.
અમારું મંડળ છે જય અંબે યુવક મંડળ, સેવાસી ગામ. આજે અમે જે વિજય થયા છે એનાથી અમને બહુ જ બધો આનંદ છે અને અમે એટલા બધા ખુશ છે કે જેની અમે શબ્દોથી વર્ણન નથી કરી શકતા. અને આ જે ઇનામનું જે રાજેશભાઈ જે રાખે છે એનાથી દરેક યુવાનોને પોતાની અંદર ધર્મની લાગણી પણ ઉદ્ભવે છે અને એનાથી રાજેશ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમે લોકો આ રીતના ગણપતિ દાદાનું વર્ષો વર્ષ સ્થાપના કરતા રહીએ અને આગળ અમે ધાર્મિક સેવાઓ કરતા રહીએ, એવાથી અમને રાજેશ સાહેબનો આભાર છે.
તો બીજા ક્રમનું ઇનામ રૂપિયા એકવીસ હજારનું ઇનામ અને ટ્રોફી શ્રીજી યુવક મંડળને એનાયત કરવામાં આવી હતી.
શ્રીજી યુવક મંડળ, શ્રીજી ટેબલ ટુર્નામેન્ટ વિભાગ એક, મહેન્દ્રભાઈ પરમાર, એકવીસ હજાર રૂપિયા.
ભાઈ, આ અમારા ભોલાભાઈ છે ને, ખબર નહીં શું બનશે. શ્રીજી ત્રીજો નંબર આવે છે, બોલો.
भाव भक्ति से कोई शरणागत आवे, संतति संपत्ति सब ही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
મારું નામ પ્રિતેશ પરમાર છે અને અમારું શ્રીજી યુવક મંડળ છે. શ્રીજી અમારે ત્યાં છે. મજા આવી જાય છે, કેમ કે આવું આમ એક્સાઇટમેન્ટ છે એકદમ, કે પહેલાં તો એવું લાગતું હતું કે અમે નતા, આમ અમારું આમ એ થઈ ગયેલા કે નહીં થાય, નહીં થાય, પણ પછી એકદમ જ સેકન્ડમાં અમારું નામ બોલ્યા અને પછી એક્સાઇટમેન્ટ, બધા આમ ઉત્સાહમાં બધા આમ આવી ગયા સ્ટેજ પર ને બધું મજા આવી ગઈ. દર વખતનું આયોજન પરફેક્ટ હોય છે. આમ લાઈક હવે ઉત્સાહ રહે છે કે ભાઈ આવી રીતે આ ગણપતિનું વિસર્જન થશે, પછી કંઈક આમ શું કહેવાય, ન લાઈક કંઈક ઇવેન્ટ જેવું છે અને મજા આવશે. આમ એક્સાઇટમેન્ટ રહે છે કે આવું કંઈક નવું નવું થશે, કંઈ શું થશે.
જ્યારે ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોમાં પ્રથમ ક્રમાંકે મંગલમૂર્તિ ગણેશ યુવક મંડળને રૂપિયા એકાવન હજારનું રોકડ ઇનામ અને ટ્રોફી આપવામાં આવી હતી.
બધાને જ અભિનંદન.
घालीन लोटांगण वंदीन चरण, डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे अलंगिन आनंदे पूजन, भावे ओवाळीन म्हणे नामा. त्वमेव माता पिता त्वमेव, त्वमेव बंधुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव. कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिस्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणायति समर्पयामि. अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरि श्रीधरं माधवं गोपिकावल्लभं.
અમે મંગલમૂર્તિ યુવક મંડળ છીએ અને અમે પ્રથમ સ્થાન આવ્યો છે, એકાવન હજારની ભેટ મળી છે. બહુ જ બહુ જ આનંદ થાય છે અમને. એ રાજે શ્રી શ્રી રાજેશ આયરેજી અમારા હંમેશા સોસાયટીના સપોર્ટ સિસ્ટમ રહ્યા છે. ક્યારે બી કોઈ બી સુખ દુઃખ બધી વસ્તુમાં અમારા ભેગા રહ્યા છે. આ વર્ષ બી અમારા મ્યુઝિક સિસ્ટમ જ્યારે બગડી ગયું હતું, તાત્કાલિક એમણે નવું લઈ આપ્યું હતું. અમારી બહુ સહાયતા કરી છે આ આટલા વર્ષોમાં અને આ વખત આ એકાવન હજારની પહેલો ઇનામ મળ્યો છે અમને. બહુ જ બહુ જ સારું આયોજન કરે છે, હિન્દુત્વને આગળ વધારે, સનાતનને આગળ વધારે છે શ્રી રાજે શ્રી રાજેશ આયરે સાહેબ. અને હર વખત અમે એવું જ ચાહીએ કે આગળ કરતા જ રહે.
આ સાથે જ અન્ય તમામ ગણેશ મંડળોને ટ્રોફીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે વિજેતા ગણેશ યુવક મંડળોમાં ખુશીની લાગણી છવાઈ હતી, જ્યાં સર્વે ગણેશ યુવક મંડળોના આગેવાનોએ જય Sainath education and charitable trust તથા શ્રીરંગ રાજેશ આયરેનો આભાર વ્યક્ત કર્યો હતો.
ખરેખર રાજેશભાઈનો ખૂબ ખૂબ આભાર, કારણ કે અમારી સોસાયટી માટે એમણે પહેલેથી પંદર વર્ષથી, વીસ વર્ષથી, જ્યારથી એમની સાથે જોડાયા, હમણાં બી એમણે મ્યુઝિક સિસ્ટમ આપી, આ જ વર્ષે બી મ્યુઝિક, એટલે રાજેશભાઈ જેટલું અમારા સોસાયટી માટે કરે છે એટલું ઓછું છે અને પહેલો નંબર લાગ્યો એટલે ઘણો જ આનંદ છે એમને.
જ્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ પણ સમગ્ર આયોજન અંગે પ્રતિક્રિયા આપી સમગ્ર આયોજનને લઈને રાજેશ આયરે, શ્રીરંગ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
Shri Sainath charitable and education trust દ્વારા ગણેશ યુવક મંડળો માટેનું એક લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ મળીને એકવીસ પચીસો રૂપિયાના આશ્વાસન ઇનામો અને એકાવન હજારથી લઈને કુલ મળીને બીજા એક, બે અને ત્રણ ઇનામો રાખવામાં આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં યુવક મંડળો આની અંદર ભાગીદારી કરી હતી અને બધાની સામે લકી ડ્રોના માધ્યમથી આ પહેલાં, બીજા, ત્રીજા અને એકવીસ આશ્વાસન ઇનામો એની જાહેરાત કરવામાં આવી અને જે પ્રોત્સાહન ઇનામ અને પહેલાં, બીજા, ત્રીજાના જે રકમના ઇનામ હતા એ સૌને સુપ્રત કરવામાં આવ્યા. ખૂબ ઉત્સાહપૂર્વક સૌ યુવક મંડળોએ આમાં ભાગીદારી કરી હતી. આજે મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા.
આ પ્રકારનો કાર્યક્રમ આયોજિત કરવા બદલ શ્રીમાન રાજેશભાઈ આયરે, શ્રી શ્રીરંગભાઈ આયરે અને તમામ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. ભવિષ્યમાં પણ આ જ પ્રમાણે ધાર્મિક કાર્યક્રમો આગળ વધારતા રહેશે એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું.
Shri Sainath education અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી જેટલા પણ ગણેશ મંડળો હોય એમનો ભાગ્ય સાથે ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોનું આયોજન કરવામાં આવતું હોય છે અને એ જ પ્રમાણે આ વખતે પણ એકવીસ આશ્વાસન ઇનામ અને ત્રણ મેગા પ્રાઇઝ, એવી રીતે એકાવન હજારથી પચીસો એક સુધીના પ્રાઇઝ મનીનું આજે અહીંયા લકી ડ્રો કરવામાં આવ્યો અને ખૂબ જ પારદર્શી વ્યવસ્થાથી આ લકી ડ્રો કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી, સાથે સાથે સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ અને તમામ મહાનુભાવો ઉપસ્થિત પણ રહ્યા. અને આ કાર્યક્રમની અંદર તમામ ધર્મપ્રેમીઓને આપણા જે યશસ્વી વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમના સ્વદેશીના સંકલ્પને લઈને પણ આજે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે. ત્યારે આ સુંદર મજાના કાર્યક્રમના આયોજન બદલ ભાઈ શ્રી રાજેશભાઈ અને એમના સુપુત્ર સેવાભાવી શ્રીરંગભાઈ બંનેઓને અને ટીમ સાઈનાથને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
જય ગણેશ સાથે ગણેશ વિઘ્નનાશાય વિદ્યાય શારદામ તથા ધન લાભાય પૂજયંતી જના સદા આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. આજે vadodara સંસ્કારી નગરીમાં આપણા જાણીતા એવા શ્રીમાન રાજેશ આયરેજીનું જન્મદિવસ છે અને જેની ઉજવણી સ્વરૂપે vadodaraમાં ઉજવાતા ગણપતિ મહોત્સવ અને એમાં પણ આ વિસ્તારના લગભગ બસોથી ઉપર ગણપતિજીના જે બી આયોજકો હતા એમનું આજે અહીંયા કોમ્પિટિશન અને એનું ઇનામ વિતરણ જાહેર કરવામાં આવ્યું, જે દર વર્ષે સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ શ્રીમાન આપણા કાઉન્સિલર શ્રી શ્રીરંગ આયરેના નેતૃત્વ હેઠળ આનું આયોજન થાય છે, જેમાં ભારતીય જનતા પાર્ટી પાર્ટીના સર્વે મહાનુભાવો અહીંયા પધાર્યા અને આજે એમના જન્મદિવસની ઉજવણી કરવા માટે બધા ગણપતિજીના ભક્તો એમના મૂષક બનીને અને અહીંયા આવ્યા છે. અને એક જ વાત કહીશ કે જેમના માથા પર સાક્ષાત ગણપતિજી જ બિરાજ્યા હોય એમને પછી કંઈક જોવાનું જ ના હોય. એટલે રાજેશ આયરીજીને, એમના સ્વાસ્થ્યને, એમના કાર્યને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપીને શુભકામનાઓ પાઠવું છું અને આ જ રીતે સમાજનું, આપણા રાષ્ટ્રનું અને આખા વિશ્વનું કાર્ય કરતા રહે એવી ભાવના સાથે જય હિન્દ, જય જય ગરવી gujarat, ભારત માતા કી જય.
આ વિસ્તારમાં ધાર્મિક કાર્ય હોય કે સામાજિક કાર્ય હોય, હંમેશા લોકોને જોડાયેલા રાખવા માટે રાજેશભાઈ આયરે અને એમનું ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા પ્રયત્નશીલ હોય છે. કદાચ એકાદ અઠવાડિયું રાજેશભાઈનું બેનર ના લાગેલું હોય પ્રોગ્રામનું તો લોકોને નવાઈ લાગે એવા આ વિસ્તારના હંમેશા, હું તો એમને એકસો આઠ જ કહું છું, એવા કાર્યકર રાજેશભાઈ આયરે અને એમનું ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રીરંગ આયરે દ્વારા ગણપતિ ઉત્સવ, જે મહારાષ્ટ્ર પછી કદાચ વધુમાં વધુ સારી રીતે ઉજવાતો હોય તો એ વડોદરામાં છે અને એમાં નિષ્પક્ષ દરેક મંડળને એનું ઇનામ, સૌથી સારા એકવીસ ઇનામ, પછી એક બે ત્રણ ઇનામ રાજેશભાઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ એનું આયોજન કર્યું છે, તે બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. તથા આજે એમનો જન્મદિવસ છે, પ્રભુને પ્રાર્થના કરીએ કે આવા કાર્યકરને હંમેશા ખૂબ જ નિરોગી અને સ્વસ્થ રાખે એવી પ્રભુને પ્રાર્થના.
આ કાર્યક્રમ દરમિયાન vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરેના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે તેઓએ ઉપસ્થિત તમામ મહાનુભાવોનો આભાર માની તમામ ગણેશ મંડળો અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમગ્ર vadodara શહેરના દરેક લોકોએ જ્યારે આજે મારો જન્મદિવસ હતો અને જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ જે અમે ભાગ્યશાળી લકી ડ્રો જે એક હોય છે કે ગણપતિની અંદર અગિયાર અગિયાર દિવસ સુધી દીકરાઓએ કોઈ ઝાડુ કાઢ્યું, આ કર્યું, મંડપ બાંધ્યો, ગણપતિ લાયા, એટલી બધી મહેનત કર્યા પછી એમને એક ઉત્સાહ અને એક એ લોકોને મોટિવેશન કરવા માટે આ એક એવો લકી ડ્રો હોય છે. એની અંદર બધા જ જે ગણપતિના લોકો હોય છે, અમારા મંડળ હોય છે, એ પોતે એક તમે જુઓ છો કે એક જગ્યા પર એમની જે કૂપનો આપવામાં છે, કૂપન કરીને એમાંથી જેનું નામ નસીબ ખુલે એવું થાય છે. તે એકવીસ આશ્વાસન ઇનામ, ત્રણ ઇનામો લકી હતા. એમાં ત્રીજું ઇનામ જયંબે મંડળ હતું જે સેવાસીનું હતું, બીજું ઇનામ શ્રીજી યુવક મંડળ હતું કે જે સહયોગનું છે ગોરવાનું, અને પહેલું ઇનામ છે મંગલમૂર્તિ જે ક્ષમતા પાછળ આવેલું છે. તો એકાવન હજાર રૂપિયાનું ઇનામ એમને, એકવીસ હજારનું, અગિયાર હજારનું અને પચીસો પચીસો, આ રીતના ઇનામો સાથે કપ. અને આજે મારો જન્મદિવસ હતો, બધાએ જોયું કે ખૂબ વિશ કર્યા ફોનથી આનાથી, અને આજે બધાને જમવા સાથે ખૂબ ઉત્સાહ સાથે આજનો દિવસ સવારથી અમે મંદિરોથી માંડીને એનજીઓથી માંડીને અમારા દિવ્યાંગોના જે લગ્ન કર્યા હતા એ લોકોને આજે સોનાની જળ, એમની સાથે પગના ઝાંઝરા આજે બધા લોકોને સોંપ્યા. એવી રીતના ઉંડેરા ગામની અંદર સેવા વસ્તીમાં જઈને એમને મિલ્ક સાથીને બધું એ લોકોને વેચાણ. સાંજે આ રીતના અલગ અલગ જગ્યા પર દરેક સોસાયટીનો ખૂબ પ્રેમ, કોઈએ ફોનથી, કોઈ મોબાઈલથી, ઇન્સ્ટાગ્રામથી હજારો લાખો લોકોએ જ્યારે આજે મને વિશ કર્યા છે, સૌ લોકોને અંદર મસ્તક વંદન છું. ભગવાનને પ્રાર્થના કરું કે આજના જન્મદિવસે મને લોકોની અંદર જે રીતના વર્ષોથી છું આ જ રીતના મારી બાકી રહેલી જિંદગી બી લોકોને સમર્પિત રહે. અપેક્ષા કોઈ વિષય નથી આવતો, ભગવાન જાહી વિધિ રાખે રામ તાહી વિધિ છે. તો આજના દિવસે સમગ્ર મંડળોને, સમગ્ર vadodara શહેરવાસીઓને સાંઈનાથ એજ્યુકેશન શ્રીરંગ આયરે આયોજિત આજનો કાર્યક્રમ હતો. ખૂબ લોકોનો સપોર્ટ, દરેક મંડળોને પણ ખૂબ ખૂબ અભિનંદન. ગણપતિ બાપ્પા મોરિયા, પુઢચા વર્ષી લવકરિયા. અને સાથે સાથે આવનારી વીસમી તારીખે પણ નવરાત્રિનું ખૂબ મોટું આયોજન કરે છે. એકી સાથે આખા ગુજરાતભરમાં કે કોઈપણ જગ્યાએ એકી સાથે આટલી બધી કોઈ મૂર્તિઓ સાથે ના આવે, પણ નવ નવ અગિયાર અગિયાર મૂર્તિ એકી સાથે આવે. વડોદરામાં સૌથી મોટી, સૌથી ઊંચી મૂર્તિ અને સૌથી મોટી મૂર્તિ લાવવાનું પણ અમે ગોઠવી રહ્યા છે અને એ પણ ભગવાન સારી રીતના ધાર્મિક રીતના ગરબા ગવાય, આપણી દીકરીઓ ઘરની આંગણે ઘરની દીકરીઓ સુરક્ષિત રમે એ રીતનું પણ આયોજન શિશુ ગરબા અને આજુબાજુ Gujarat housing board, Saurabh park, Sardar height, Swami Vivekanand, Uday park, અલગ અલગ જગ્યા પર અમારા વિસ્તારમાં થાય. સૌ લોકોને ખૂબ ખૂબ વંદન. જય અંબે, ગણપતિ બાપ્પા મોરિયા.
શું કહેશો કે મહાનુભાવ દ્વારા તમને જન્મદિવસની શુભેચ્છા અને
આજના દિવસે આજે મહાનુભાવો તમે જુઓ કે અમારા વડોદરા શહેરના પ્રમુખ શ્રી જયપ્રકાશ સોની સાહેબ, સાથે સાથે અમારા સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી અને એની સાથે અમારા સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ, ભારતીય જનતા પાર્ટીની અમારા સમગ્ર ટીમ અને દરેક લોકો જ્યારે અહીંયા આવ્યા હતા, બધા લોકોએ વિશ કર્યા. સૌ લોકોને આજના દિવસે અને સાથે વડોદરા શહેરની સંસ્કારી નગરીને અને યુવક મંડળોને હું નતમસ્તક વંદન કરું છું.
દર વખતની જેમ આ વર્ષે પણ ભાગ્યશાળી વિજેતા ગણેશ ઉત્સવ નિમિત્તે જે પણ મંડળોએ અમારી સાથે લકી ડ્રોના જે ફોર્મ ભર્યા હતા, એટલે કે ભાગ્યશાળી વિજેતાના જે ફોર્મ ભર્યા હતા, એમનું આજના દિવસે અહીંયાથી લકી ડ્રો કરવામાં આવ્યું છે. તમામ મંડળો જે અમારી સાથે જોડાયા, જે બસો ને એંસી કરતાં પણ વધારે મંડળો જે આ વખતે અમારી સાથે જોડાયા હતા, એ તમામ મંડળોનો તો સૌપ્રથમ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે વડોદરા શહેરના એ તમામ હોદ્દેદારોનો, એટલે કે ખાસ કરીને જો હું વાત કરું તો વડોદરા શહેરના પ્રમુખ એવા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ, સાથે વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, સાથે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, પૂર્વ કાઉન્સિલર એવા મુકેશભાઈ દીક્ષિત, સાથે શહેર કારોબારી સભ્ય એવા લાલાભાઈ, સાથે અમારા વોર્ડના પ્રમુખ એવા લખધીરભાઈ, સાથે પૂર્વ પ્રમુખ એવા પરેશભાઈ બ્રહ્મભટ્ટ, તમામ લોકો આજના દિવસે ઉપસ્થિત રહ્યા હતા. અને આજના દિવસે જે ભાગ્યશાળી વિજેતાનું જે ઇનામના જે લકી ડ્રોનું જે આયોજન કરવામાં આવ્યું હતું, મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા. આજના જે મુખ્ય ત્રણ ઇનામો હતા, એ ત્રણેય ઇનામો, જે પહેલું ઇનામ હતું એ અમારા વિસ્તારની અંદર આવેલું જે મંગલમૂર્તિ સોસાયટી છે તેમને આજના દિવસે પહેલું ઇનામ મળ્યું. સાથે બીજા નંબરનું ઇનામ જે સહયોગ વિસ્તારની અંદર આવેલું જય ભોલે યુવક મંડળ છે, કે જે શ્રીજી સોસાયટી તરીકે જે ઓળખાય છે, એ સોસાયટીની અંદર આવેલા એ તમામ જે યુવાનો છે તેમને આજના દિવસે અહીંયાથી ઇનામ મળ્યું. સાથે જે ત્રીજા નંબર પર આવે છે એવા સેવાસી વિસ્તારની અંદર આવેલું જે વણકરવાસ છે તેનું જય અંબે યુવક મંડળ, તેમને આજના દિવસે અહીંથી ત્રીજા નંબરનું ઇનામ પ્રાપ્ત થયું છે. ત્યારે આવેલા તમામ જે મહેમાનગણ છે, અને ખાસ આજનો દિવસ એટલે સિલેક્ટ કરવાનો થયો કે મારા પિતાશ્રી રાજેશભાઈ આયરેનો આજે જ્યારે જન્મદિવસ હોય, હંમેશા સેવાકીય કાર્યોની અંદર રચ્યા પચ્યા રહેવું અને સેવા માટે લોકો માટે હંમેશા સમર્પિત રહેવું, જ્યારે તેમનું એક જ જ્યારે ધ્યેય હોય ત્યારે આજના દિવસે પોતાની બર્થડે વિસ્તારના લોકો સાથે ઉજવાય, એ યુવાનો સાથે ઉજવાય તેવું આજના દિવસે સંપૂર્ણપણે આયોજન કરવામાં આવ્યું. અમારી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ જે અમારું મિત્ર મંડળ છે તેઓ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મોટી સંખ્યામાં આવેલા તમામ જે મીડિયા મિત્રો છે, સાથે આવેલા તમામ જે મંડળો છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય ગણેશ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.